ભાજી નો શું બધું, પગ ભાજી નો જો, હાથ ભાજી નો છો, કેડ્યો ભાજી નો છી, બૈડો ભાજ્યો, બોડું ભાજ્યું, કોઈ રાખ્યું નહીં. માં મરી ગયો, ઓ મરી ગયો, મારી નો છો, મને ભાજી નો છો.
હું થયું ભાઈ?
ઓ બાપા રે, મરી ગયો, ભાજી નો છો, મને ભાજી નો છો. કાકા બહારો વાળી દીધો, મારા ટોગા તોડી નો છે, મારી કેડ્યો તોડી નો છે.
અલે પણ ગાડી આઈને ચમ ભીટકોય હે?
ગાડી આવીને હું ભીટકો ને. અરે તમે જતા તા ઓકાટેડા બખ દઈને મને ગાલી દીધો મોય. આય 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 આય.
અલે સીધે સીધો હેડો આવતો તો હું ઓકા સીધા
સીધે સીધો આ એમનામ કેડ્યો તોડી નાખી, મારા ટોગા તોડી નો છે કાકા. તી તો
તે કેટલું વાગ્યું હો?
આ ભાજી નો શું બધું, પગ ભાજી નો જો, હાથ ભાજી નો છો, કેડ્યો ભાજી નો છી, બૈડો ભાજ્યો, બોડું ભાજ્યું, કોઈ રાખ્યું નહીં. માં મરી ગયો.
હારું, ચિંતા કરશો નહીં, મારો ઓગ નતો તોય હું તમને ખર્ચો આપી દઉં. બસ કેટલા થયા બોલો?
ખર્ચો તો ખાસું તૂટ્યું છે બધું, હવે જોડતા જોડતા ત્રણ એક લાખ રૂપિયા થશે.
હા, ત્રણ લાખ?
ત્રણ લાખ.
ત્રણ લાખ નો તો આખું તું નહીં,
તે આખો ત્રણ લાખ નો હું નહીં પણ ત્રણ લાખ રૂપિયા થશે, કારણ કે હાજો કરીને હું મતલબ ત્રણ લાખ રૂપિયા મારે દેવું છે એ ભરવાનું છે.
એટલે મરવા પડે તો?
ઓવા આત્મહત્યા કરતો તો ત્રણ લાખ નું દેવું કર્યું છે. તમે માર્યો ના, મને મારી દીધો તો પારા દેવું ભરવું ના પડોત મારા.
અલ્યા પણ ત્રણ લાખ નું દેવું થયું હે ને.
ત્રણ લાખ નું દેવું શું કહું ભાઈ તમને, ત્રણ લાખમાં તો જો ઓકડો ગણાવું ગણજો, બે લાખ રૂપિયા જોતો થાઈલેન્ડ.
થાઈલેન્ડ
ઓવા બે લાખ ઈ ઉલાડીને આવ્યો.
અને લાખ
લાખ રૂપિયા પછી ફરીથી જવું તું થાઈલેન્ડ, પણ બજેટ નતું, ઉછીના પછીના કર્યા, લાખ રૂપિયાનું સેટિંગ થયું પણ લાખમાં જવાય એમ નતું. તે પછી થાઈલેન્ડનો માલ હોય બોલાવતો, એટલે મતલબ પીવાનો થાઈલેન્ડનો માલ લાવતો, વાયકણ પીતો, મોજ મસ્તી કરતો, મજા કરતો.
ચિયો માલ.
મારા એમાં લાખ રૂપિયા થઈ ગયું દેવું. આય હે, મને મહિનો ખોદો કે તમારા.
અલે પણ મરવા માટે આટલો બધો સાધનો હું જેટલાય રસ્તા હું, તને મારી જ ગાડી મળી?
અરે તમારી ગાડી નહીં, હું તો મરવા બીજી ઘણી કોશિશો કરી હતી, પણ શું કરું, ઠેકોણું ના પડ્યું. ટૂંપો ખાવા ગયો તો દોયડું બધું ગળા લટક્યો. મારું હારું જબરું થાય હો, માર તો ઓછો બોછો ફાટી જાય, મૂતર પીપી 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 લેકડી જાય. હું કીધું બાપા આપણે ટૂંપો ખાવાનું કોમ નહીં હો. પછી હું તો દવા પીવા ગયો તો ના મર્યો. દવા પીવા હારું બજેટ નતું, વીસ રૂપિયાનું બજેટ હતું બરાબર, વીસ રૂપિયાનું ઉંદેડો મારવાની દવા લાવ્યો. તો પછી મારી બેટી દવા શું સસ્તી નીકળી, તે કોઈ અસર જ નથી. મને તો નશો ચડ્યો જોડે એમ પોટલી પીધી. આહા હા,
તે બીજો ઘણો સાધનો આવતો જતો હોય, મારી ગાડી નીચે ના આબુ તારે. અને હવે તો હે ને આ વગી થવાના એ પૈસા નહીં આલું હું.
આ કાકા, ના હાલવા હોય તો મને નેતા પટાઈ નાખો, મારા મરવું છે, મને પટાક ને પટાકો બોલાઈ દો, મારે નહીં જીવવું, જીવીને શું કરું કયો?
આ પગે કમ્પ્લીટ સીધા હે,
ચોય સીધા નહીં, આ ભાજી ગયા હે. આ જો આ મેલાતા, તમે મને મારી નાખો આજ, કો તો મને ત્રણ લાખ રૂપિયા આલો, બેમાં એક કરો.
મતલબ તારા મરવું નહીં, મને લૂંટવું હોય એમ કે.
એ તમારી જે સમજો સમજો, તમારી તો મારવા હોય તો હું મરવા તૈયાર છું. આ નેતા હુઈ જવું હાલ, હેડાળો ગાડી પાટે દઈને બોલાવો.
આ એટલે તું મરે, કેસ મારા ઉપર થાય અને પોલીસ મને પકડીને લઈ જાય, આખી જિંદગી મારે જેલમાં પડ્યા રહેવાનું.
હવે એ તો મારે તો ઉપર ગયા ચડી તો ચડી જોવા આબુ છે, શું થયું શું ના થયું પાછળ તમે સંભાળી લેજો. મને ત્રણ લાખ હાલ દો ના પાર આવે.
મતલબ તારા મારી ગાડી નેચે આવીને જ મરવું હોય ત્રણ લાખ રૂપિયા લેવા માટે.
એવું કોઈ નહીં, મારે મરવું છે. જો તમે મારતા હોય તો હું તો નેતા ઊંઝીને મરી જવા તૈયાર છું, બરાબર? અને તમારે ના મારવો હોય, તમે એવું લાગતો કે હું ફસાવું છું તો હાલ દો ત્રણ લાખ રૂપિયા.
હા, એટલે મતલબ તારા જાતે મરવું હોય,
મારે મારે મરવું છે તો ના પાડું છું.
એટલે મારો કોઈ વોક નહીં એમાં.
તમારો હક, તમારો શું હક? મને માર દો નેતા ગાડી નેતા, એમાં શું હક?
હા બરાબર, હવે વાંધો નહીં, તારે મરવું જ છે ને.
ઓ મારું છે, માર દે લે.
આ તો મરી જા, આઈ જા મારી ગાડી નેચે, આ રેકોર્ડિંગ થઈ ગયું હો. હવે તું તારા ઊંઘી જા, હમણાં હાલ ફટાકડો બોલાવી દઉં.
અલ્યા કાકા, મર્યા મર્યા તો કાકો હાથું કહું લાળા લ્યા.